નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, Dhoran 7 Sanskrit દ્વિતીય સત્રનું યુનિટ નંબર પાંચ છે યોજક તત્ર દુર્લભમ, તેનું સંપૂર્ણ આપણે ભાષાંતર અને સાથે સાથે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ પહેલો પ્રશ્ન. આપણે ભાષાંતર પહેલાં આપણે જોવાનું છે કે ભાષાંતરની અંદર વિદ્યાર્થી મિત્રો તેનું સંપૂર્ણ ભાષાંતર જોવાના છે, બરાબર? ત્યારબાદ દરેકના પ્રશ્નોના જવાબ મેળવીએ. તો જોઈએ પહેલું કે જે એક ઊંટવાળું છે, બરાબર, તે કાવ્ય પંક્તિનું આપણે પહેલાંનું જોઈએ તો કે એક ઊંટ છે, ઊંટ સ્વભાવે વાંકો છે, તે કાયમી દોષ એટલે કે વાંકને જુએ છે અને એકવાર તે જંગલમાં ફરી રહ્યું છે, એટલે કે ફરી ફરે છે. બીજું કે માર્ગે સ વૃક્ષા વૃક્ષસ્ય, બરાબર, અગ્રે ચલતી, એની અંદર બીજાનું આપણે ભાષાંતર જોઈએ તો કે રસ્તામાં તે ઝાડ ઉપર એક પોપટને જુએ છે. પો ઊંટ પોપટને કહે છે, હે પોપટ, તારી ચાંચ વાંકી છે. પોપટ શરમ અનુભવે છે અને ઊંટ હસે છે અને આગળ જાય છે. રસ્તામાં તે કૂતરાને જુએ છે અને ઊંટ કૂતરાને કહે છે કે હે કૂતરા, તારી તારું પૂંછડું છે કે વાંકી છે, બરાબર? અને કૂતરો લાજ અનુભવે છે અને ઊંટ હસે છે અને તે આગળ જાય છે. ત્યારબાદ ત્રીજા શ્લોકનું એટલે કે ત્રીજા કાવ્ય પંક્તિનું આપણે ભાષાંતર જોઈએ તો તેની અંદર રસ્તામાં એક બગલો હોય છે. બગલાને તે જોઈને ઊંટ કહે છે કે તારી ડોક વાંકી છે. બગલો ઊંટ તરફ જોતા પણ જોતો પણ નથી. રસ્તામાં શિયાળ મળે છે. શિયાળ પૂછે છે, હે ઊંટભાઈ, કેમ છે? આરોગ્ય તો સારું છે ને? તો ઊંટ બોલે છે, આરોગ્ય સારું છે પણ બીજું કંઈ સારું નથી. પોપટની ચાંચ વાંકી છે, કૂતરાનું પૂંછડું વાંકું છે, બરાબર, અને બગલાની ડોક વાંકી છે. નેક્સ્ટ ચોથા શ્લોકની અંદર જોઈએ તો એટલે કે છેલ્લા ની ઉપરનો ભાગ કે શૃંગાલ વદતી, એમાં તો કે શિયાળ બોલે છે, પોપટની ચાંચ વાંકી છે પણ તે મનુષ્યની વાણી બોલી શકે છે. કૂતરાનું પૂંછડું વાંકું છે પણ તે પોતાના માલિક પ્રત્યે વફાદાર હોય છે અને બગલાની ડોક વાંકી છે પણ તે એકાગ્રતાપણું પ્રસિદ્ધ છે. અને તમારા પણ બધા જ અંગો વાંકા છે પરંતુ તમે રણ પ્રદેશના રાજા છો. વળી તે તેમની ચાંચ ચાંચનો, પૂંછડીનો કે ડોકનો ઉદ્દેશ નથી, બરાબર? એટલે એનું કોઈ નકામું છે નહીં. આમંત્રણ આમંત્રમ અક્ષરમ ખાલી જગ્યા દુર્લભમ, તેની આપણે ભાષાંતર જોઈએ કે મંત્ર ન હોય, એટલે કે છેલ્લો શ્લોક છે તેનું આપણે જો ભાષાંતર છે કે મંત્ર ન હોય એવો એક પણ અક્ષર નથી, ઔષધ ન હોય એવું એક પણ મૂળ નથી, અયોગ્ય હોય એવો એક પણ પુરુષ નથી. તે બાબતમાં યોજક દુર્લભ હોય છે, બરાબર? તો મિત્રો, હવે એના પ્રશ્નના જવાબ જોઈએ કે ઊંટનો સ્વભાવ કેવો છે, બરાબર? કે ઊંટ સ્વભાવે કીદસ્ય અસ્તિ? તો ઊંટ સ્વભાવે વક્ર અસ્તિ, ત્યાં વક્ર જવાબ આવશે. પછી કોણ સ્વભાવે વાંકું છે? તેનો જવાબ લખીશું ઊંટ. ઊંટ સ્વભાવે વાંકો છે, બરાબર? ઊંટનું ઊંટ સરળ સ્વભાવનું હતું, સાચું ખોટું? તો વિદ્યાર્થી મિત્રો, એમાં ખોટું આવશે. ઊંટનો વાંકા સ્વભાવનું ન હતું, તો વાંકા સ્વભાવનું જ હતું વિદ્યાર્થી મિત્રો, વાંકા સ્વભાવનું નહોતું, એટલે આમાં પણ ખોટું જ આવશે. ઊંટ હંમેશા શું જુએ છે? તો એ દોષને જુએ છે, ઓપ્શન એ જવાબ આવશે તમારો. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ, ઊંટ ક્યાં ફરે છે? તો ઊંટ છે એ વનમાં ફરે છે. તો ઊંટ ક્યાં ફરે છે? વનમાં ફરે છે, જંગલમાં, બરાબર ને? તો અહીંયા આપણે જે શબ્દ પાઠમાં આપેલો છે, કાવ્યમાં આપેલો છે, એ જ લખવાનો છે. ઊંટ કુત્ર અટતી? તો ઊંટ વને અટતી, તો આમાં વને આવશે. વને ક અટતી? તો એમાં આવશે ઊંટ, બરાબર? ચાલો નેક્સ્ટ જોઈએ કે એકદા ઊંટ વને અટતી, વૃક્ષસ્ય ઉપરી ક અસ્તિ? તો વૃક્ષસ્ય ઉપરી એટલે વૃક્ષની ઉપર, એમાં શુક આવશે, પોપટ આવશે. પછી ઊંટ્રઃ વૃક્ષસ્ય ઉપરી ક પશ્યતિ? ઊંટ્ર વૃક્ષસ્ય ઉપરી એક શુક પશ્યતિ, બરાબર? એક પોપટને જોવે છે. ઊંટ પોપટને શું કહે છે? તો ઊંટ પોપટને કહે છે કે તારી ચાંચ વાંકી છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ઊંટ્રઃ, બરાબર, ઊંટ્ર ઉષ્ટ્રઃ શુક કી વદતિ, બરાબર, કી કથયતિ? તો ઉટ્રઃ ઉટ્રસ્ય શુક કથયતિ તત ચંચુ વક્રા અસ્તિ. પંદરમો પ્રશ્ન છે કે પોપટની ચાંચ કેવી છે? તો પોપટની ચાંચ વાંકી છે. ત્યારબાદ પ્રશ્ન છે કે શુકસ્ય ચંચુ વક્રા અસ્તિ? તો કે હા, કે પોપટની ચાંચ વાંકી છે, તો કે હા, બરાબર. તો આમાં ખરાની નિશાની આવશે. પોપટ કેમ શરમ અનુભવે છે? તો પોપટ કહે છે કે તારી ચાંચ વાંકી છે, બરાબર, આથી પોપટ શરમ અનુભવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે શુકઃ કિમ અનુભવતી? તો લજ્જામ શબ્દ આવશે, બરાબર. ઊંટને સૌપ્રથમ કોણ મળે છે? તો ઊંટને સૌપ્રથમ પોપટ મળે છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે ઊંટ કૂતરાને વૃક્ષ પર જુએ છે? તો આ વિધાન ખોટું છે. ઊંટ કૂતરાને કહે છે તારી પૂંછડી સુંદર છે, તો આ પણ વિધાન ખોટું છે, કારણ કે કહે છે વાંકી છે, બરાબર. કસ્ય પુચ્છમ વક્રમ અસ્તિ, બરાબર, કોની પૂંછડી વાંકી છે? તેમાં કુકુરસ્ય જવાબ આવશે. ત્યારબાદનો પ્રશ્ન છે કૂતરાનું શું વાંકું છે? તો કે પૂંછડી. કુકરહ ખાલી જગ્યા અનુભવતી, માં ખાલી જગ્યામાં આવશે લજ્જામ. અને કૂતરા કૂતરા પૂંછડી ઊંટને કોણ મળે છે? બરાબર, એટલે કૂતરાની પછી ઊંટ કોને મળે છે? તો કૂતરા પછી ઊંટ માર્ગમાં બગલાને મળે છે. બકસ્ય કા વક્રા? તો બકસ્ય ગ્રીવા વક્રા અને બકહ પ્રતિ ન પશ્યતિ, બરાબર? તો એમાં ઓપ્શન એ એટલે ઊંટસ્ય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે અહીંયા સુધી આપણે એક વિકલ્પ અને ભાષાંતર સુધી આપણે રાખીએ. નેક્સ્ટ ક્વેશ્ચનની અંદર છે, નેક્સ્ટ વિડીયોની અંદર બીજા પણ પ્રશ્નો લઈશું, ત્યારે એની લિંક તમને આમાં આ વિડીયોની અંદર આપી દઈશ. તો આશા રાખું છું કે આ વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય અને આવા જ જવાબ સાથેના વીડિયો જોવા માટે અમારી ચેનલ છે આઈએમપી એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરી નાખજો.